પોરબંદર લોહાણા મહાજનની ચૂંટણીમાં ચેરિટી કમિશનરના આદેશ મુજબ ચૂંટણી અધ્યક્ષની નિમણૂક કરવા માટે બેઠક યોજાઈ હતી, પરંતુ તેમાં બંને પક્ષો એકબીજાને આપેલ નામ માટે સહમત ન થતા વિવાદ વધુ વકર્યો છે અને ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ આ અંગે ચેરિટી કમિશનરને રજૂઆત કરી છે.
જે ઓર્ડર આવ્યો હોય તેને ધ્યાનમાં રાખીને પિસ્તાલીસ દિવસમાં અધ્યક્ષની નિમણૂક કરવાની હોય ત્યારે પોરબંદર લોહાણા મહાજનના માનદ મંત્રી જે અત્યારે હાલના છે રાજુભાઈ લાખાણીએ કોઈ અધ્યક્ષની નિમણૂક કર્યા વગર તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ છાપામાં જાહેરાત આપી દીધી કે જે કોઈ પણ લોહાણાના દીકરાને મેમ્બર બનવું હોય તે પહેલી તારીખથી આઠ તારીખ સુધીમાં મેમ્બર બનવું. ખરેખર અધ્યક્ષની નિમણૂક થયા પછી અધ્યક્ષે આ કાર્યવાહી કરવાની હતી, તેના બદલે એની કન્ટેમ્પ ઓફ કોર્ટ કરી અને પોતે આ કાર્યવાહી કરી, કારણ કે પોતાને એવું લાગ્યું કે હવે અમે તાત્કાલિક મેમ્બર બનાવશું તો અમને સહકાર મળશે, પણ એવું ખરેખર હોતું નથી. લોહાણાના દીકરા બધે સમજુ જ હોય છે. જે કંઈ પણ કાર્યવાહી તમે કરી હશે અગાઉ એને ધ્યાનમાં રાખીને જ્યાં જેને સહકાર આપવાનો છે તે આપવાના જ છે, પણ આવું કોઈ ખોટી ગેરમાર્ગે દોરી અને અધ્યક્ષની નિમણૂક કર્યા વગર આ કાર્યવાહી કરી, આ બાબતે અમે રાજકોટ નામદાર કોર્ટમાં ફરિયાદ કરેલી હોય તો એમની વીસ તારીખ કોર્ટમાં અત્યારે પડેલી છે. વીસ છ બે હજાર ચોવીસના રોજ એમને બોલાવ્યા છે. એની કાર્યવાહી જે કંઈ થતી હશે થાય, કે કન્ટેમ્પ ઓફ કોર્ટ કહેવાય એટલે આનો તો જે કંઈ ચુકાદો આપશે એ કોર્ટના ન્યાયાધીશ જ આપશે. ત્યારબાદ સોળ તારીખે મને સંજયભાઈ કારિયાનો કાગળ આવ્યો કે ભાઈ આપણે સોળમી તારીખે એક મિટિંગ રાખીએ, એમાં અધ્યક્ષની નિમણૂક કરીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં. સોળમી તારીખે સાંજે પાંચ વાગે લોહાણા મહાજનવંડીમાં અધ્યક્ષની નિમણૂક કરવાનો કાગળ હતો, એના અનુસંધાને મિટિંગ થઈ. મિટિંગમાં બંને પક્ષની સહમતિથી જે કોઈ પણ અધ્યક્ષની નિમણૂક થાય કરવાની હતી. માલ્યો સહમતિ ન મળે તો ચેરિટી કમિશનર સાહેબને આપણે જણાવવાનું કે સાહેબ અમારા બંનેની સહમતિ નથી, આપ કોઈ પણ જે કંઈ અધ્યક્ષની નિમણૂક કરો એને અમે એમાં રાહબરી નીચે અમારે કાર્ય કરવા તૈયાર છીએ. આ બાબત માટે મિટિંગ હતી. સોળમી તારીખે સાંજે પાંચ વાગે મિટિંગ થઈ. હાલના જે ટ્રસ્ટીઓ છે બાર જણા, તેરમો અરજદાર હું, એટલે બંને પાર્ટી, એક બાજુ ટ્રસ્ટીની પાર્ટી ને એક બાજુ અરજદારની પાર્ટી, બંને પાર્ટી સાંજે પાંચ વાગે મિટિંગ ચાલુ કરી. મિટિંગમાં સંજયભાઈ કારિયાએ કીધું કે ભાઈ આપણે કેમેરા રાખ્યા છે અહીંયા શૂટિંગ, જેથી આપણે કાર્યવાહીની શૂટિંગ ઉતારેલું હોય જેથી કોઈ વિખવાદ ન થાય, એટલે બધું સારી વાત છે. શૂટિંગની વ્યવસ્થા કરી હતી. એજન્ડા ચાલુ કરતા માનદ મંત્રી જે અત્યારના છે રાજુભાઈ લાખાણી, એની મિટિંગ ચાલુ કરી અને એને કીધું કે ભાઈ આ એજન્ડા પ્રમાણે બે નામ છે, અમારા તરફથી કિરીટભાઈ સવજાણીનું નામ મૂકીએ છીએ. મેં એમાં કીધું કે ભાઈ અમારા તરફથી હું નટુભાઈ ઠકરારનું નામ મૂકું છું. તો બંનેમાં કોઈ સંમત ન થયા, હું એનામાં ન થયો, એ મારામાં ન થયા. ત્યારબાદ સંજયભાઈ કીધું કે હું મુકેશભાઈ દત્તાણીનું નામ આપું છું. એટલે મેં કીધું આપણે એક જ નામની વાત હતી, તેમ છતાંય બીજું નામ આપો, પણ હું એ નામમાં સહમત નથી, કારણ કે મેં એક નામ આપ્યું તો બંને જણા એમાં સહમત ન થતા. તો એને એવું કીધું કે અમે નિપુલભાઈ રૂપારેલનું નામ આપી. મેં કીધું ભાઈ હવે આ કોઈ નામ આપવાનો મતલબ નથી, બંને પાર્ટી સંમત ન થાય તો ચેરિટી કમિશનર નક્કી કરવું જોઈએ અને ચેરિટી કમિશનમાં આપણે બંને લખીને આપી દઈએ મિનિટ્સમાં નોંધ કરીને કે ભાઈ અમે બંને એકબીજાના નામમાં સહમત નતા, તો આપ ન્યાયાધીશ જે ઓર્ડર કરો એ પ્રમાણે અમે આગળ ચાલવા તૈયાર છે.
તો એના બદલે સંજયભાઈ કારિયાએ એવું કીધું કે અમારી બહુમતી છે, અમે બહુમતીના જોરે નિપુલભાઈનું નામ પાસ કરીએ છીએ. તો ખરેખર આમાં બહુમતી જેવું છે જ નહીં, કારણ કે કોર્ટના ઓર્ડર પ્રમાણે બંને પાર્ટી બંને પાર્ટી એટલે અરજદાર અને હાલના ટ્રસ્ટી, એના બદલે બહુમતીનો ઉપયોગ કરી અને એની નિમણૂક કરી આપેલા. આ બાબતે પણ મેં તરત જ રાજકોટ નામદારમાં ફરિયાદ કરી છે અને પેપરમાં પણ વાંચવામાં આવ્યું છે કે એ લોકોએ અધ્યક્ષની નિમણૂક કરી દીધી છે. તો આ બાબતે મેં રજૂઆત કરી છે. ત્યારે આ મિટિંગ પૂરી થયા બાદ મેં તરત જ સંજયભાઈ કારિયાને હાલના જે બની બેઠેલા, મીન્સ કે અત્યારે જે ટ્રસ્ટી હતા, એને રજૂઆત કરી કે ભાઈ, મહાજનમાં આપણા બે ફાડા ના પડે એના માટે આનો કોઈક રસ્તો એવો કાઢો કે એકવીસ જણાની જે ચૂંટણી થઈ છે એમાં બંનેના દસ દસ જણા લઈ લ્યો, એક જણા ચીઠી નાખી દો, મહાજનના અગ્રણીઓ સાથે બેહીને આનો નિકાલ કરે. ચૂંટણી કરવી હિતાવહ નથી, ચૂંટણી કરવાનો કોઈ ઉકેલ નથી. આપણે નિર્ણય કરીએ. તો સંજયભાઈ કીધું નહીં, ચૂંટણી કરવી છે, આ સિવાય કોઈ ચર્ચા કરવી નથી. એટલે મિટિંગ પૂરી કરી અને બહુમતીના જોરે પોતે પોતાના અધ્યક્ષ બનાવ્યા, જે ગેરકાયદેસર છે.